ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
આજે અમારા જ્યાં વોર્ડ નંબર 3, સહી સ્ટ્રીટ, હરિયાવાડ, પારડીનગરનો મુખ્ય માર્ગ છે, ત્યાંનું આ જૂનું અને જાણીતું મંડળ સાંઈ ગણેશ યુવક મંડળના યુવાનો દ્વારા, એમાં કંઈ વિપુલભાઈ છે, અમારા અંકિતભાઈ છે, મિહિરભાઈ છે, બિપિનભાઈ છે, વડીલ છે, અમારા કાલિદાસભાઈ છે, અમારા સનીભાઈ છે, એ બધા યુવાનો, અમારા સાંઈ ગણેશ યુવક મંડળના યુવાનો, વોર્ડ નંબર 3ના યુવાનો દ્વારા દર વર્ષે જે આયોજન કરવામાં આવે છે, પારડીનગરમાં જે શ્રીજીની 7 દિવસની ગણપતિ વિસર્જનની યાત્રા હોય છે, એ યાત્રામાં ભક્તોને ગરમીમાંથી મુક્તિ અપાવવા માટે જે આ શરબતનું વિતરણનો કાર્યક્રમ દર વર્ષની જેમ આ વર્ષે પણ યોજવામાં આવ્યો છે અને અમારા યુવાનો સ્વખર્ચે ઉત્સાહથી આ આયોજન કરે છે.
આમાં ઘણા તાળી નથી વગાડતા ભાઈ. તમે મારા ઘરના છો ને, મારું માલધારી વરણ મારું, એના માટે પરમાત્માએ આખો અવતાર રાખ્યો છે ભાઈ.
વગાડ ભાઈ, વગાડ. એક જ ચાલે પેલા જય જોહર ચાલે. 2G 3G નહીં, 4G ચાલે. આદિવાસીમાં એક જ ચાલે પેલો આદિવાસી ચાલે.
વલસાડમાં તો વલસાડમાં જવું પડે. જ કરે ધોધમાર માણસ જોઈએ.